ઉનાળામાં ઠંડક આપતું ફાલસાનું આ ફળ, એને ફ્રોઝન કરવા માટે 1 કિલો ફાલસા લેવાના છે. ખરાબ ફાલસાને કાઢી અડધો કલાક પાણીમાં બોળી રાખવાના છે. અડધો કલાક પછી જોઈ શકો છો કે મેલું પાણી નીકળશે અને એ કાઢી નાખવાનું છે અને ફરીથી 3-4 વાર પાણીથી ધોઈ સ્ટ્રેનરમાં લઈ અને નીતરવા દેવાના છે. પાણી નીતરી જાય એટલે કોટનના કપડામાં એને પાથરી દેવાના છે. વચ્ચે વચ્ચે હાથ ફેરવવાનો છે અને પંખા નીચે સૂકવી દેવાના છે. ડ્રાય કરી લેવાના છે. ફાલસા ઉપર પાણીનો ભાગ રહેવા દેવાનો નથી. જો પાણીનો ભાગ રહેશે તો બરફ જલ્દીથી જામશે. એક બાઉલમાં એને કાઢી લઈએ છીએ. 1 કિલો ફાલસા બરોબર 600 ગ્રામ ખાંડ ઉમેરવાની છે. થાળીમાં પાણી ભરી કાટલો મૂકી ફાલસાવાળું બાઉલ મૂકીને ઢાંકીને 24 કલાક સુધી, એટલે કે ખાંડ ઓગળે ત્યાં સુધી રાખવાનું છે. જોઈ શકો છો કે બધી ખાંડ 24 કલાક પછી ઓગળી ગઈ છે. ચાળણી અથવા તો ગળણીની મદદથી બધો પલ્પ કાઢી લેવાનો છે. ઠળિયાને અલગ કરી લેવાના છે. પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. એરટાઈટ કન્ટેનરની ટપટપાવી ઉપર લખી અને ફ્રોઝન કરી લેવાનું છે. જોઈ શકો છો કે ફ્રોઝન થયેલો પલ્પ એકદમ સરસ રહેશે. એક ગ્લાસમાં બરફના ટુકડા, ફ્રોઝન કરેલો પલ્પ, પુદીના પાવડર, સંચળ પાવડર અને શેકેલા જીરાનો પાવડર, ઠંડુ પાણી ઉમેરીને શરબત તૈયાર છે. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you. Enjoy.